હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું ગુંદરપાક. આ ગુંદરપાક આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે, આપણા હાડકાં મજબૂત કરે છે અને જે સ્ત્રીઓને કમરનો દુખાવો રહેતો હોય તેમને તો આ શિયાળામાં ગુંદરપાક જરૂરથી ખાવો જોઈએ. ગુંદરપાક બનાવવો ખૂબ જ સહેલો છે, પણ સૌ કોઈને ગુંદરપાકને ચાસણી બનાવવાની ઝંઝટ લાગતી હોય છે, ગોળનો પાયો કરવાની ઝંઝટ લાગતી હોય છે. પણ આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ સરળ સરળ રીતે ગુંદરપાક, જે મારા નાનીમા અને મારા મમ્મી વર્ષોથી બનાવે છે. જુઓ, ઠંડો થયા પછી પીસ આવા સરસ મજાના ગુંદરપાકના નીકળતા હોય છે અને ખૂબ જ સ્વાદમાં સ્વાદિષ્ટ લાગતો હોય છે આ ગુંદરપાક. નાના ને મોટા સૌ કોઈને ભાવતો હોય છે. તો ચાલો બનાવીએ ગુંદરપાક. તો તેના માટે 300 ગ્રામ અહીંયા મેં ઘી લીધું છે. 300 ગ્રામ ઘીની સામે 500 ગ્રામ ગુંદર લીધો છે. તો આ બાવળનો ગુંદર છે અને જે ઝીણો છે. જો તમે મોટો ગુંદર લીધો હોય તો તેને મિક્સરમાં પલ્સ મોડમાં કરીને ઝીણો કરી લેજો. અને જુઓ, અહીંયા મિશ્રી લીધી છે મેં. તો મારા નાનીમાં, મારા મમ્મી વર્ષોથી મિશ્રીમાં બનાવે છે ગુંદરપાક. તો હું તમને આજે ગુંદરપાક મિશ્રીમાં બનાવીને બતાવીશ. અખરોટ લીધો છે, આ નારિયેળનું ખમણ છે જે મેં હમણાં જ તાજું ખમણ્યું છે, અને છે ખારેક. આ ઘઉંનો લોટ છે જે અંદાજે 150 ગ્રામ જેટલો છે, અને આ એ જ લોટ છે જે આપણે રોટલી બનાવીએ છીએ ઘઉંના લોટની. અને આ લીલી એલચી અને પિસ્તા, આ છે કાજુ, બદામ અને અંજીર. તો આ બધું જ તમે છે ને તમને ગમતું હોય ને એ પ્રમાણમાં લઈ શકો છો. જેટલા પણ તમને ડ્રાયફ્રૂટ્સ ગમતા હોય એ પ્રમાણે લઈ લેજો. તો હવે આપણે બાવળના ગુંદરને દળીશું. તો સૌ કોઈ શું કરતા હોય છે કે પહેલાં ગુંદરને ઘીમાં ફૂલવે છે અને ત્યાર પછી એને તળે છે. પણ હું તમને અહીંયા મારી નાની માની રીત બતાવીશ અને મારા મમ્મીની રીત, જે મારા નાની મા પાસેથી મારા મમ્મીએ શીખી છે અને હવે હું તમને બતાવી રહી છું. તો જુઓ, આવી રીતે ગુંદરને દળીને ગુંદરનો આપણે પાવડર બનાવી લેવાનો છે. તો ગુંદરને આપણે બધા જ ગુંદરને આવી રીતે જ આપણે દળી લઈશું અને પાવડર બનાવી લઈશું. તો બદામને આપણે એકલામાં જ દરદરી પીસવાની છે, કેમ કે બદામને દળાતા વાર લાગતી હોય છે, એટલે કાજુ પિસ્તા સાથે નહીં દળવાનું, એકલામાં દળવાનું. તો જો હું તમને બતાવું, પહેલાં પલ્સ મોડ કરવાનું. પલ્સ મોડ કરશો ને એટલે બદામ સરસ ખોખરી થશે અને ત્યાર પછી દરદરી પીસાશે. તો આવી રીતે પલ્સ મોડ કરવાનું અને આપણે બદામને દરદરી પીસવાની છે. તો જુઓ, આપણી બદામ પણ સરસ દરદરી પીસાઈને તૈયાર છે. પાવડર ફોર્મ નથી કરવાનું, દરદરી પીસવાની છે. કાજુને પણ આપણે એવી રીતે જ દરદરા પીસી લઈશું, અધકચરા અધકચરા વાટી લઈશું કહેવાય ને તેમ.
સેમ ટુ સેમ જ પ્રક્રિયા કરવાની. પલ્સ મોડમાં બંધ કરવાનું, ચાલુ કરવાનું, મિક્સરને બંધ કરવાનું, ચાલુ કરવાનું. તો જો આપણા મસ્ત કાજુ પણ સરસ દરદરા પીસાઈ ગયા છે, છે ને સરસ? તો બસ આપણે જેટલું તમને બતાવ્યું ને ડ્રાયફ્રૂટ્સ તમને જે કંઈ ગમતા હોય તે બધા એવી રીતે આપણે દરદરા પીસવાના છે. એ કઢાઈમાં આપણે અત્યારે 200 ગ્રામ જેટલું ઘી લઈશું અને તેમાં આપણે જે ઘઉંનો લોટ લીધો હતો તે એડ કરીશું. તો ઘઉંના લોટને આપણે આવી રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું છે, હલાવતા જવાનું છે, જેથી કરીને બધા ગાંગડા સરસ ઘીમાં મિક્સ થઈ જાય. અને હલાવતા હલાવતા જુઓ લોટનો કલર પહેલાં આવો છે કંઈક શરૂઆતમાં, તો 5થી 7 મિનિટ સુધી કન્ટિન્યુઅસ આપણે આવી રીતે હલાવતા જઈશું. તો જુઓ ધીરે ધીરે કરીને લોટનો કલર ચેન્જ થશે. ધીરે ધીરે હલાવતા હલાવતા જઈશું એટલે પછી જુઓ લોટનો કલર આવો થઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે લોટની ઘીમાં શેકાવાની. તો સમજી લો કે આપણો લોટ સરસ એવો શેકાઈ ચૂક્યો છે ઘીમાં. તો હવે આપણે એમાં ગુંદર જે દળ્યો છે ને તે એડ કરીશું. તો 500 ગ્રામ, પહેલાં મેં તમને બતાવ્યું છે કે 300 ગ્રામ ઘી, પછી હું તમને 200 ગ્રામ પણ એડ કરીને બતાવીશ. અને એની સામે આ 500 ગ્રામ ગુંદર, અને ગુંદર એડ કરતાની સાથે જ તમે અવાજ સાંભળ્યો ચટ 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 ચટ, તો ગુંદર આપણો આવી રીતે તળાઈ જતો હોય છે. તો અલગથી તળીને પછી એને આપણે ફૂલવીને પછી આપણે એને ક્રશ કરવાની જરૂર નથી રહેતી. અને આવી રીતે જ આપણે ગુંદરને સરસ ઘીમાં શેકી લઈશું. અને જુઓ આવી રીતે આપણે મિક્સ કરીશું તો આપણે એમ લાગે કે ઘી ઓછું છે, તો આપણે જે થોડું ઘી બચ્યું હતું 300 ગ્રામમાંથી તેમાંથી આપણે ફરીથી ઘી એડ કરી દઈશું. તો એક મોટો ચમચો સરસ ઘી એડ કરી લીધું છે અને ફરીથી આપણે મિક્સ કરતા જઈશું. તો જો આવી રીતે મિક્સ કરતા કરતા જઈશું ને તો કઢાઈમાં આવી રીતે છૂટું પડવા લાગશે મિક્સર ધીરે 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 ધીરે. જુઓ તમે જોઈ શકો છો મિક્સર એવી રીતે કઢાઈને છોડવા લાગ્યું છે. ગુંદર સરસ એવો શેકાઈ રહ્યો છે. જુઓ હું તમને બતાવું ને નજીકથી તમે જોજો તો તમને સમજાઈ જશે વધારે. જુઓ કઢાઈ છોડી રહ્યું છે મિક્સર. તો આ ગુંદર પાક બનાવવાનું ખૂબ જ સહેલું છે. સરસ 10થી 12 મિનિટમાં 13 કે 14 મિનિટ વધારે વધારે થશે અને ગુંદર પાક બનીને તૈયાર થશે. બધાને તકલીફ થતી હોય છે કે ગુંદર પાક તો બનાવીએ પણ બહુ વાર લાગતી હોય છે, પણ આ ગુંદર પાક માત્ર ને માત્ર 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જતો હોય છે. તો જુઓ ગુંદર પાકને આપણે શેકતા શેકતા ગુંદર પાક છે ને એકદમ હલકો થઈ ગયો છે અને કિનારીએથી ઘી છૂટું પડી રહ્યું છે. દેખાય છે ને ઘી છૂટું પડી રહ્યું છે. અને હું તમને ફેરવીને બતાવું. જુઓ કઢાઈ છોડી રહ્યું છે ગુંદર પાકનું મિક્સર, એટલે કે ગુંદરનું મિક્સર. આવી રીતે મિક્સ કરતા જવાનું છે હજી પણ આપણે 1થી 2 મિનિટ સુધી. અને હું તમને બતાવીશ ને તે પ્રમાણે રાખજો. જુઓ 1થી 2 મિનિટ હજુ પણ આપણે શેક્યું ને ત્યાર પછી આવું મિક્સર થઈ ગયું છે, એકદમ ફ્લફી. ગુંદર સરસ એવો શેકાઈ ગયો છે, ફૂલી ગયો છે, છે ને એકદમ સરસ ગુંદર તૈયાર. આવી રીતે ફૂલીને તો અલગથી આપણે ફૂલવીને પાવડર કરવાની કંઈ જરૂર નથી રહેતી. સરસ એવો શેકાઈ ચૂક્યો છે આપણો ગુંદર.
જુઓ, આવી રીતે ફ્લફી થઈ જશે મિક્સર અને ઘી આવી રીતે છૂટું પડશે અને કિનારેથી છૂટું પડશે. જુઓ, તો બસ હવે આપણે એમાં મિશ્રી લીધી હતી ને 500 ગ્રામ, એને આપણે અહીંયા એડ કરવાની છે અને મિક્સ કરવાની છે. તો મિશ્રીને પણ તમે આવી રીતે જ મિક્સ કરજો ધીરે ધીરે કરીને. અને તમને જો આ મિશ્રી ના યુઝ કરવી હોય તો આ જગ્યાએ તમે પીળી સાકરનો પાવડર યુઝ કરજો, કાં તો પછી તમે જે ગોળનો પાવડર ફોર્મ આવતું હોય છે ને તે ગોળનો પાવડર ફોર્મ પણ યુઝ કરી શકો છો, કાં તો દેશી ગોળને તમે ઝીણો ઝીણો સમારીને આ સ્ટેજ પર તમે યુઝ કરી શકો છો. પણ હું તમને આજે મારા નાની માની રેસીપી બતાવી રહી છું. તો જુઓ, આવી રીતે મિક્સ કરતા જવાનું. અને હવે તમને એમ લાગે કે ઘી થોડુંક ઓછું લાગી રહ્યું છે, છૂટું છૂટું થઈ ગયું છે, તો આપણું જે 500 ગ્રામમાંથી 200 ગ્રામ જે ઘી બચ્યું હતું તે આવી રીતે આપણે અંદર એડ કરી દેવાનું છે. તો ગુંદર પાક હોય એમાં ઘી તો ભરપૂર હોય જ. તો અને આપણું માપ પણ વધારે વધારે લીધું છે. ગુંદર પણ આપણો 500 ગ્રામ છે, મિશ્રી પણ 500 ગ્રામ છે, તો એની સામે 500 ગ્રામ ઘી લીધું છે. કેમ કે આગળ પણ આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ એડ કરવાનો છે, તો ઘી તો જરૂર પડશે જ. તો 500 ગ્રામ ઘી આપણે અહીંયા યુઝ કરી લીધું છે ને, તો હવે આપણે ઘીની કોઈ જરૂર નહીં પડે આગળ. બસ મિશ્રી પણ સરસ આવી રીતે હલાવતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, ગુંદર પાક આપણા હેલ્થ માટે ખૂબ જ એવો જરૂરી છે. આપણે જ્યારે શિયાળામાં ખાઈએ ને, ખાલી એક ટુકડો પણ ખાઈશું ને તો પણ દિવસમાં આખો દિવસ જાણે ભૂખ નહીં લાગે ને એવું પેટ સરસ ભરાયેલું રહેશે. તો નાના તો નાના બાળકોને પણ તમે આપશો ને તો જરૂરથી ભાવશે, એવી રેસીપી હું તમને બતાવીશ. તો જુઓ, આપણી મિશ્રી પણ સરસ એવી રેડી થઈ ગઈ છે. જુઓ, એકદમ મિશ્રી ઓગળી ગઈ છે, એટલે કે આપણી સાકર ઢીલી ઢીલી તમને દેખાઈ રહ્યું છે. ફોર્મ આખું ઢીલું થઈ ગયું છે આપણું મિક્સર આખું જ. તો બસ આપણી સરસ મિશ્રી પણ ઓગળી ગઈ છે. આવી જુઓ, આવી તમને થિકનેસ દેખાશે. જુઓ, તો બસ આપણે જેટલા પણ ડ્રાય ફ્રૂટ્સ તમને ગમતા હોય ને તે બધા જ આપણે જે દરદરા પીસ્યા હતા તે લઈ લેવાના છે. અને ગુંદર પાકમાં કોપરું આગળ પડતું રાખવાનું. કોપરું આગળ પડતું હોય ને તો ગુંદર પાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે. તો લચ્છામાં પણ તમે રાખો ને તો લચ્છા પણ સરસ લાગશે ગુંદર પાકમાં. પણ મેં અહીંયા પીસી લીધો છે લચ્છા કર્યા બાદ. અને તાજું કોપરું કાઢવાનું, એટલે કે જે આપણે નારિયેળની કાચલી લાવીએ ને, નારિયેળ આખું લાવીએ આપણે, તે લાવીને જ પછી ખમણ કરી નાખવાનું, તેનો સ્વાદ સરસ લાગે. તો બની રહ્યો છે ને આપણો ગુંદર પાક મસ્ત રીતે. તો બસ જુઓ, આવી રીતે મિક્સ કરતા જઈશું આપણે એ બધા મિક્સરને પણ અને હલાવતા જઈશું. તો આ સ્ટેજ પર તમે પીપરી મૂળ પાવડર, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને તમને જે એલચી પાવડર, જાયફળ પાવડર, તમને જે કંઈ પણ ભાવે ને તે તમે એડ કરી શકો છો. તો ગુંદર પાક બનાવવાની સરસ મજા આવશે, તમને કંટાળો નહીં આવે અને ખાવાની પણ મજા આવશે. જુઓ, કેવો સરસ ગુંદર પાક બની રહ્યો છે, બિલકુલ પણ કંટાળા વગર એકદમ સરસ રીતે.
તો તમે પણ ગુંદરપાક જરૂરથી બનાવજો અને રેસીપી કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવી લાગી તમને. તો બસ હવે આપણે ગુંદરપાકમાં લાસ્ટમાં અંજીર ઉમેરવાનું છે. એકદમ સરસ ઝીણા ઝીણા ટુકડા કરીને ઉમેરવાનું છે. તો અંજીરના ચંક્સ જ્યારે મોંમાં ચવાશે ને તો ખૂબ જ સ્વાદ લાગશે. તો અંજીરને તમે આવી રીતે ઝીણું ઝીણું સમારજો અને પછી છેલ્લા આવી રીતે ઉમેરજો. તો જુઓ, આપણો ગુંદર પાક સરસ એવો બનીને તૈયાર છે. કઢાઈ સરસ એવું છોડી રહ્યું છે મિક્સર પણ. બધા ડ્રાયફ્રૂટ્સને આપણે ડાયરેક્ટ જ એડ કર્યા હતા ને, તળ્યા વગર જ, બિલકુલ નહીં તળ્યા. બધા શું કરે છે, ઘીમાં કાજુ બદામને બધાને તળે છે ને પછી બનાવે છે, પણ જો આપણે ડાયરેક્ટ જ બનાવ્યો છે, કેટલો સરસ બન્યો છે ને, કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે પણ આ રેસીપી ટ્રાય કરી કે નહીં? જુઓ, નજીકથી બતાવું. જુઓ, સરસ મજાનો એવો ગુંદર પાક 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે. મોંમાં જ પાણી આવી જાય જોતા એવો બન્યો છે ને. તો બસ આપણે ગુંદર પાકને કાઢીને એક પ્લેટમાં ઘી લગાવીને પછી આવી રીતે ઠારીને ઉપર તમને જે કંઈ પણ ગાર્નિશ કરવું હોય ને તો તમે ગાર્નિશ કરી શકો છો. મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તાને અર્ધકચરા ટુકડા કરીને પછી ગાર્નિશ કરીને આવી રીતે પ્રેસ કરી લીધું છે. અને ગરમ ગરમ હોય ને ત્યારે જ એમાં પીસ કરી લેવાના આપણે, જેથી કરીને જ્યારે ઠંડો થાય ત્યારે પીસ કરવામાં પ્રોબ્લેમ ના થાય. તો અત્યારે ગરમ છે એટલે પીસ નહીં નીકળે, ઠંડો ઠંડો પડશે એટલે કે 2થી 3 કલાક બાદ જ્યારે આપણે ઠંડો પડશે ને ગુંદર પાક ત્યારે પીસ નીકળશે. તો જુઓ, આપણા પીસ પણ સરસ પાડી લીધા છે ગુંદર પાકના.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ગુંદ પાકની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો આ રેસીપી. અને તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી મસ્ત મજાની રેસીપીસ તમને વારે ઘડીએ મળતી રહે, રોજ રોજ મળતી રહે. ત્યાં સુધી ફરીથી મળીશું એક આવી મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.